ફ્લાઈંગ સ્ક્વોડની તપાસટીમ દ્વારા વાહનો કરાયા સીઝ.
માનનીય કલેક્ટરશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ મદદનીશ નિયામક શ્રી ફ્લાઇંગ સ્ક્વોડની તપાસ ટીમ દ્વારા તારીખ 16 નવેમ્બર 2024ના રોજ કાર્યવાહી કરવામાં આવેલ છે. ભુજ તાલુકાના ધ્રોબાણા ગામે રાત્રિના અરસામાં આકસ્મિક તપાસ હાથ ધરી એક ટ્રકને અધિકૃત રોયલ્ટી પાસ વિના બ્લેક ટ્રેપ ખનીજ વહન કરવા બદલ સીઝ કરવામાં આવ્યું છે. ભુજ ખાતે સવારના અરસામાં એક ટ્રકને અધિકૃત રોયલ્ટી પાસ કરતાં વધુ ઓવરલોડ રીતે બ્લેક ટ્રેપ ખનીજનું વહન કરવા બદલ સીઝ કરવામાં આવેલ છે. ભુજ તાલુકાના વડસર ગામની સીમમાં હાર્ડ મોરમ ખનીજનું બિનઅધિકૃત ખનન વહન કરવા બદલ એક એક્સકેવેટર મશીન અને એક ટ્રકને સીઝ કરવામાં આવ્યું છે. લખપત તાલુકાના સામજીયારા ગામ ખાતે બેન્ટોનાઇટ અને સાદી માટી મોરમ ખનીજનું ગેરકાયદેસર ખનન કરતા એક એક્સકેવેટર મશીન તથા બે ટ્રક સીઝ કરવામાં આવ્યા છે. આમ આજરોજ ચાર અલગ અલગ જગ્યા પર અલગ અલગ તપાસ હાથ ધરી કુલ પાંચ ટ્રક અને બે એક્સકેવેટર મશીન સીઝ કરવામાં આવ્યા છે, જે તમામ પ્રકરણમાં નિયમો અનુસારની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવશે.